તો કચ્છના લખપત તાલુકાના બેખડો ગામ કે જ્યાં છેલ્લા ઘણા દિવસોથી પીવાના પાણીની ખૂબ જ તંગી છે, ત્યારે Gujarat First ની ટીમને સરહદી વિસ્તારના ગામની મુલાકાત લીધી અને પાણીની વિકટ સમસ્યાને જાણવાનો પ્રયત્ન કર્યો. બેખડો ગામમાં સત્તરસો લોકો રહે છે અને પાંચ હજારથી વધુ પશુધન છે, પરંતુ પાણીની અછતને પગલે હવે લોકો ગામમાંથી હજરત કરવા લાગ્યા. ગામ નજીક ડેમ પણ આવેલો છે, પરંતુ ડેમનું પાણી ગંદુ હોવાથી ગામના લોકો જો આ પાણી પીવે તો બીમાર પડી રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. ત્યારે શું કહી રહ્યા છે બેખડો ગામના લોકો, આવો સાંભળીએ.
કચ્છના છેવાડાના વિસ્તારોમાં પાણીની કમઠાણ સર્જાઈ છે. Gujarat First ન્યૂઝની ટીમે આજે સરહદી વિસ્તારના લખપત તાલુકાના બેખડો ગામની મુલાકાત લીધી હતી. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે અત્યારે અનેક જે મહિલાઓ છે તે પાણી માટે વલખા મારી રહી છે. અહીં મહિનામાં માત્ર ત્રણ દિવસ જ પાણી આવતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. બેન, શું નામ છે તમારું અને ખાસ કરીને પાણીની સમસ્યા કેટલા દિવસથી છે અત્યારે?
અગિયાર બારોડી પાણી નથી આવતો, પાણી ખરાબ है, માડું બીમાર थी भाई, बच्चा के रोटली कुरे में बना खा रहा, पानी की बोरी परिस्थिति है।
અત્યારે પીવાના પાણીની સમસ્યા અત્યારે સર્જાઈ છે. અત્યારે
પાણી સાહેબ સમસ્યા એ છે, ડેમનું પાણી અમે ભરી આવ્યાથી ત્યાંથી અમે લીધો છે ને ઝાડા ને ઉલટી ચાલુ થઈ ગઈ છે. બરંદામાં સીઓસી ડોક્ટર આવ્યો હતો, એને અમે ઇલાજ કરાયો. પાણી પુરવઠાથી સાહેબથી વાત કરાઈ, અમે કીધું સાહેબ પાણીની ગંભીર હાલત છે, માણસ બીમાર થઈ ગયા છે, એને સારું તમે કરો. પછી આવેદન પત્રક દીધો, ટીડીઓ સાહેબને દીધો, મામલદારને દીધો, આપણે પાણી પુરવઠામાં દીધો, હજી સુધી કોઈ પાણીનો નિકાલ નથી થયો.
દા, શું નામ છે આપનું અને પીવાના પાણીની સમસ્યા શું છે?
રમદાન. પાણી પીવાની બહુ દિક્કત છે સાહેબ. પાણી છે અમારે આવતો નથી, દસ દસ પંદર પંદર દિવસ થઈ ગયા ને અમે ઓલા ડેમડાથી પાણી ભરી આવીએ, જીપથી કે હોન્ડાથી, એ પાણી અમે પીવીએ તો એમાં બહુ બીમારી પડે છે. છોકરાને ઝાડા થાય, પોતે બીમાર પડીએ, એવી પરિસ્થિતિ છે.
સામાજિક આગેવાન છે તેમની સાથે વાત કરશું. પાણીની સમસ્યા સતાવી રહી છે છેલ્લા ઘણા સમયથી, શું કહેશો?
સાહેબ, હું આ વિસ્તારના જિલ્લા પંચાયતમાં પ્રતિનિધિત્વ કરું છું અને કોઈ એવો દિવસ ન હોય કે બેખડામાંથી ફોન ના આવે પાણી માટે. અને લોકો ફોન ક્યારે કરે? જ્યારે પાણીની તકલીફ હોય. સતત આ ગામને પાણી, રોડ રસ્તાની તકલીફ છે અને દુષ્કર્મ પાણી જ્યારે ડેમનું પીતા હોય લોકો ત્યારે બીમાર પડે છે. અને હમણાં જ અઠવાડિયે પહેલાં જેમ ભાઈ વાત કરી, ડૉક્ટર આવીને રિપોર્ટ કર્યો કે આ તો પાણીના લીધે બીમારી થાય છે. બેખડા ડેમમાં તમે જો ગંદુ પાણી છે, આજુબાજુના ડેમમાંથી લોકો શું કરે? જ્યારે પાણી ન હોય ન છૂટકે પણ ખરાબ પાણી પીવું પડે છે. આવી પરિસ્થિતિની અંદર લોકો જીવે છે. હું પોતે જિલ્લા પંચાયતનો સભ્ય છું. અત્યારે નાગરાજા સાહેબને ફોન કરું, ફોન નથી ઉપાડતા. પાણી જેવી નજર બાબત જ્યારે જિલ્લા પંચાયતના સભ્યનો ફોન ન ઉપાડે તો સરપંચ અને લોકોને કોણ દાદ આપે? તો અમે મીડિયાના મારફત અને તમારો પણ ખાસ આભાર માનીએ છીએ કે તમે આવી અને લોકોનો અવાજ બન્યા છો અને એક ભારતની ચોથી જાગીર તરીકે તમે તમારો ફરજ નિભાવ્યો છે. તો Gujarat First ન્યૂઝનું બેખડા ગામ વતી અને લખપત તાલુકા પછાત તાલુકો છે અને રેકોર્ડ ઉપર છે, હું કાંઈ મોઢાથી વાત નથી કરતો. અતિ પછાત બે તાલુકા છે કચ્છની અંદર, રામપર અને લખપત, તો લખપતમાં લોકોનું હિજરત કરવાનું કારણ એક જ છે કે તમામ સુવિધાથી વંચિત છે, એટલે લોકો હિજરત કરે, નહીં તો પોતાનું ઘર બાર અને પોતાનું જન્મભૂમિ છોડવામાં બહુ અઘરી છે. પણ આવી બાબતો પાણી જેવી, શિક્ષણ જેવી, આરોગ્ય જેવી લોકોને જ્યારે મજબૂરી આવે ત્યારે ન છૂટકે પોતાના ગામડા છોડી અને અન્ય જગ્યાએ જવું પડતું હોય, ત્યારે સરકાર સુધી આપ સાહેબ અમારો અવાજ પહોંચાડો અને લોકોને પાણી જેવી બાબત મળે.
તો આમ જોવા જઈએ તો છેવાડાના વિસ્તારોમાં પાણીની સમસ્યા છે, તેમજ અન્ય સમસ્યાઓ ઘણી જોવા છે, ત્યારે રાજકીય પદાધિકારીઓ આ બાબતે ધ્યાન દોરે તે જરૂરી બની રહે છે. કેવલ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First.